કેબીએસ કોમર્સ એન્ડ નટરાજ પ્રોફેશનલ સાયન્સીસ કોલેજના N S S unit દ્વારા ભારતના પુનરુત્થાનમાં યુવાનોની ભૂમિકા પર વિચારગોષ્ઠી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ચણોદ સ્થિત કેબીએસ કોમર્સ એન્ડ નટરાજ પ્રોફેશનલ સાયન્સીસ college Vapi માં ભારતી વિચાર મંચ Vapi અને સદર કોલેજના N S S યુનિટના સંયુક્ત ઉપક્રમે ભારતના પુનરુત્થાનમાં યુવાનોની ભૂમિકા વિષય પર વિચારગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ડોક્ટર સદાનંદ ડી, અખિલ ભારતીય પ્રજ્ઞાન પ્રવાહના પૂર્વ અધ્યક્ષ, કેન્દ્રીય સમિતિના વરિષ્ઠ સભ્ય હાજર રહ્યા હતા. ડોક્ટર સદાનંદ સાહેબે તેમના વક્તવ્યમાં ભારતનો ઇતિહાસ રજૂ કર્યો અને ભારતની સ્વતંત્રતાના ચળવળમાં યુવાનોએ જે ભૂમિકા ભજવી હતી અને યુવાન ભગતસિંહ અને સુભાષચંદ્ર બોઝ શહીદ થયા હતા તે જણાવતા આજના યુવાનો પણ સ્વવિકાસની સાથે પોતાનું કુટુંબ, સમાજ અને રાષ્ટ્ર પુનઃનિર્માણ માટે અગત્યની ભૂમિકા ભજવી શકે તે માટે હાજર રહેલા તમામ યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા. આ સેમિનારમાં ત્રણસોથી વધારે યુવાનો તેમજ કોલેજના આચાર્ય, કેમ્પસ ડાયરેક્ટર ડોક્ટર સી કે પટેલ તથા Vapi ના વરિષ્ઠ મહાનુભાવો જેમાં શ્રી અનિલ ગોયલ, શ્રી વિનોદભાઈ મેહુલભાઈ પટેલ, ડોક્ટર જયંતિ દામા, શ્રી તેજસ જોશી, શ્રી નીતિન જહાતર, મહેશ ત્રિવેદી, સુરેશ યાદવ તેમજ સ્ટાફગણ હાજર રહ્યા હતા અને સેમિનારને સફળ બનાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન તથા સંચાલન N S S યુનિટના પ્રોગ્રામ ઓફિસર ડોક્ટર ખુશ્બુ દેસાઈએ કર્યું હતું. આમ સમગ્ર કાર્યક્રમ સફળ રહેતા કોલેજના આચાર્ય ડોક્ટર પૂનમ બી ચૌહાણે મુખ્ય વક્તા ડોક્ટર સદાનંદ ડી તથા N S S યુનિટના પ્રોગ્રામ ઓફિસરનો તેમજ N S S યુનિટના સ્વયંસેવકો આયોજનો માટે આભાર વ્યક્ત કર્યો હતો અને વિદ્યાર્થીઓને ભારતના પુનરુત્થાનના વિકાસમાં સહભાગી થવા આહવાન પણ કર્યું હતું.